જન્માષ્ટમીના પર્વે સમગ્ર Navsari જિલ્લામાં મટકી ફોડના અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, ત્યારે વિજલપુર ખાતે યુથ ફોર ગુજરાત દ્વારા મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. યુથ ફોર ગુજરાત દ્વારા Navsari માં ભગવા ચોક, વિજલપુર ખાતે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે દહીં હાંડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, ભાજપ જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, લડુ ગોપાલ ગૌશાલાના મહારાજ તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ દહીં હાંડી કાર્યક્રમમાં સુરતનું ગ્લેમંડી ગ્રુપ દ્વારા મટકી ફોડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિજલપુરના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમનું આયોજન અરુણભાઈ સૂર્યવંશી, ગણેશભાઈ કોલી, કબીરગીરી તથા વિજલપુરના અન્ય યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે જન્માષ્ટમીના બીજા દિવસે પણ જે માહોલ Navsari માં બન્યો છે, જોવા જેવો છે. જન્માષ્ટમી સોળ તારીખે હતી, પણ એ દિવસે આખા Navsari માં ઘણા કાર્યક્રમ હોવાને કારણે આજે સત્તર તારીખે Navsari માં દહીહાંડીનું આયોજન કરવામાં આવ્યું છે. હું આયોજકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવીશ, કારણ કે જે પ્રકારનું આયોજન છે, ત્યાં અંદર ચાલવાની પણ જગ્યા નથી. તમે જો એક દિવસે કોઈ કાર્યક્રમ કરો જન્માષ્ટમીના દિવસે, એ દિવસે ભીડ થાય એ થવાની જ છે, પણ એના બીજા દિવસે પણ જો ભીડ થતી હોય, એનો મતલબ એ છે કે અહીંયાના લોકો ખૂબ જ જાગૃત છે. હું અહીંયાના સૌ યુથ ફોર ગુજરાત Navsari ના સૌ યુવાનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. એ આગળ પણ આ રીતનો જ કાર્યક્રમ કરતા રહે અને લોકોને આ રીતે મદદ કરતા રહે એવી શુભકામના પાઠવું.
Bureau report, N T C News, Navsari.